Amreli જિલ્લા પર મેઘો ઓળઘોળ થયેલો છે. અમરેલીના અનેક તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકેલો છે. અમરેલીના ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ પડેલો હતો. અમરેલીના નાના ભંડારિયા સહિતના ગામમાં ધોધમાર વરસાદ આવતા નાના ભંડારિયા ગામે શેરીમાં પાણી વહેતા થઈ ગયેલા હતા. નાના ભંડારિયા ગામની શેરીઓ નદી બની ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળેલા હતા. સતત વરસાદને કારણે લોકોમાં ખુશીનો માહોલ છે, તો બીજી તરફ rajula શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો હતો. રાજુલાના જૂની માંડરડી, ઝાપોદર, ડુંગર, કુંભારિયા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ સર્જાતા મેઘરાજાએ એન્ટ્રી કરેલી હતી. savarkundla શહેરમાં પણ રીમઝીમ વરસાદ વરસેલો હતો.